એ લાયા લાયા હો, બાકી તમારા માટે આપણા મહુવાની અંદર માહી કલેક્શન વાળા જોરદાર ઓફર લાયા હો ભાઈ. અને આની ભાઈ વાત કરીને તો બધી જ તમને પ્રીમિયમ અને પ્રીમિયમ બધી ક્વોલિટી વાળી આઈટમ મળશે ભાઈ. તમે જોવો અને જોઈ જ શકો છો ભાઈ. અને ભાઈ હીરને ભરેલા સાફા હો ભાઈ. અને ભાઈ આયા તો માહી વાળા જાતે જ કસ્ટમર નો રિવ્યુ લે છે. અને કલેક્શન ની વાત કરીએ ને તો તમને અહીંની એક થી એક આઈટમ બધી જ વસ્તુ મળશે. વરરાજાને ફૂલ તૈયાર કરવાની જવાબદારી લે છે ભાઈ આ માહી વાળા. તો તમે જાતે જ આવો અને જલ્દીથી બુક કરાવો એટલે મનની મનમાં ન રહી જાય. અને આ ભાઈ માહીવાળાની 10 બ્રાન્ચ છે: બગસરા, ભેસાણ, દેરડી, ધારી, સાવરકુંડલા, વિસાવદર, ઉના, તાલાળા, બગસરા અને ભાઈ આપણું મહુવા. તો જલ્દીથી આ વિડીયો એને શેર કરી દો જેના લગ્ન આવ્યા છે ને ભાઈ, સેવ કરી લેજો. અને અહીંની ટ્રાફિક તો તમે જો. તો જલ્દીથી તમારો ઓર્ડર આપી બુક કરાવો. અને ભાઈ આપણી આઈડી ને ફોલો કરેલો હશે ને તો તમને અલગથી ભાઈ ડિસ્કાઉન્ટ મળશે અને તમારા ગળાને પણ મોતીના હારથી ભરી દેવામાં આવશે ભાઈ. આ માહીવાળાની ફૂલ તૈયારી છે. જો ભાઈ, મને તો તૈયાર કરી દીધો છે અને મોતી ભરેલો હાર ભાઈ પહેરાવી દીધો. જો તમે, કેવું લાગે છે કલેક્શન, જોરદાર હો બાકી. અને મને તો વરાજો જ બનાવી દીધો. હે વીરને જરી ભરેલા સાફા રે. પેલા મને તો હાથમાં તલવાર આપીને ફૂલ વરાજો જ બનાવી દીધો. હે ડાઈ છોકરી હોય તો કેજો કોઈના ધ્યાનમાં. જો ભાઈ, કેવું કલેક્શન લાગે છે માહી વાળાનું, તો જલ્દીથી વિઝિટ કરો ભાઈ. અને એડ્રેસ આપણે આપી દીધેલું છે, તો જલ્દીથી જાઓ અને જલ્દીથી તમારો ઓર્ડર બુક કરાવો અને ભાઈ ફોલો શેર કરતા જાજો.